આજે ભાદરવા સુદ બીજ શ્રી રામદેવજી મહારાજના પ્રાગટ્ય દિવસે અનેક લોકો દૂર દૂરથી પદયાત્રા કરી બાબા રામદેવના દર્શન કરતા હોય છે. જેમાં સુરતના કડોદરા ચલથાણથી શ્રી બાબા રામદેવ ભક્ત નવયુવક મંડળ છેલ્લા 20 વર્ષથી પદયાત્રા કરી દર્શન કરવા જાય છે. ચલથાણથી પદયાત્રા શરૂ કરી વરેલી કડોદરા થઈ 30 કિલોમીટર ખુલ્લા પગે વિવિધ પ્રકારની ધજા સાથે ચાલીને ગંગાધરા અલખધામ મંદિરે પહોંચ્યા હતા, જ્યાં આવા અનેક મંડળો આજે ભાદરવા બીજના દિવસે દર્શન કરવા આવી પહોંચ્યા હતા. તેમાં અલખધામ મંદિરના સ્થાપના સમયથી શ્રી રામદેવ પેદલ યાત્રા સંઘ મોટી બેગમવાડી સુરતથી હજારો ભક્તો છેલ્લા 29 વર્ષથી પદયાત્રા કરી અલખધામે દર્શન કરવા આવ્યા હતા અને વરેલી ગામેથી છેલ્લા 12 વર્ષથી પદયાત્રા કરે છે. આવા યાત્રીઓ માટે મંદિર પરિસરમાં વિશાળ મહાપ્રસાદ અને રાત્રે ભજન સત્સંગનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને રાત્રે કડોદરા ચલથાણ શ્રી બાબા રામદેવ ભક્ત નવયુવક મંડળ દ્વારા કડોદરા મગનવાડી ખાતે ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બ્યાવર રાજસ્થાનના ભજન ગાયક ધૂલસિંહ કડીવાલ કોટડા લે ચાલો ભજનની રમઝટ બોલાવશે અને વિશાળ ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
આપના નામ સાથે?
મારું નામ પુરુષોત્તમ દાસ મહેશ્વરી છે. અમારા ભક્ત મંડળનું નામ શ્રી બાબા રામદેવ ભક્ત નવયુવક મંડળ, કડોદરા ચલથાણ, સુરત છે.
આજે ભવ્ય યાત્રા છે, કહેવામાં આવે કે ભાદરવા સુદ છે, કઈ રીતની યાત્રા છે, કેટલા મીટરની યાત્રા હોય?
17 થી 18 કિલોમીટરની યાત્રા છે. 2 થી 3 હજાર, 4 હજાર પબ્લિક જોડાઈ જાય છે.
કેટલા કલાકમાં પૂર્ણ કરના આવે ને કઈ રીતના સાંજે જે છે તે લોકોને કહી શકાય કે મંગળવાડીમાં ક્યાંક ક્યાંક દર વર્ષે પ્રોગ્રામ રાખો છો, કેવા કલાકારો?
સવારમાં 8 થી 9 વાગે નીકળે ને 3 વાગે સુધી પહોંચી જઈએ. કલાકાર દર વર્ષે જુદા જુદા આવે છે. રાજસ્થાનના જાણીતા, રામાપીરના જાણીતા જે ભજન મંડળી છે એ કલાકાર આવી.
કેટલી ધજા છે, કેટલા ફૂટ?
ધજા 11 ફૂટ, 12 ફૂટ ધજા છે ને 14-15 ધજા દર વર્ષે લઈ જાય. ગયા વર્ષે 105 ફૂટની ધજા હતી.
આજે પેદલ યાત્રાઓ છે, જે સેવકો જે આવે છે તે લોકોને કઈ રીતના સુવિધા આપવામાં આવે?
બધી જ સુવિધા આપવામાં આવે. જમવાનું, નાસ્તો, ચા પાણી, સાંજે રોકાવાનું, સવારમાં પાછું ચા પાણી, મેડિકલ, એને સુધી કે એને સાયકલ કે પછી કંઈ પણ વસ્તુ ખોવાઈ જાય તો અમે અમારા મંડળ તરફથી નવી એને ઉપલબ્ધ કરાવીએ.
અન્ય રાજ્યમાંથી લોકો આવે છે તે લોકોને પણ સુવિધા તમારા મંડળ દ્વારા કઈ રીતના પ્રોત્સાહન કરવામાં?
અમારા મંડળથી એમનું સ્વાગત કરીએ. સ્ટેજ પર સાંજે જે જાગરણ હોય, ભજન મંડળી હોય, ભોજનમાં એમને અમે વિશેષ અનુરોધ કરીને મહેમાન રૂપી એમનું સ્વાગત કરીએ, એમને જમાડીએ, એને સાફો પહેરાવીએ. પછી બધાને સવારમાં 4 થી 5 વાગે જ્યારે ભજન મંડળી પૂરી થાય ત્યારે એને ભાવપૂર્વકથી ચા પાણી, નાસ્તો કરાવીને વિદાય આપીએ.
એક ઇતિહાસ રચી દે તેવો પણ કિસ્સો સામે આવ્યો છે. શ્વાન જે છે તે ત્યાંથી ચાલીને આવીને બેંગ્લોર છે, તેના વિશે શું કહેશો?
મદ્રાસથી શ્વાન ચાલીને આવ્યો, 3000 કિલોમીટર ચાલીને ગયો, રણુજાના દર્શન કર્યા. અમારે અહીંયા જ્યારે રોકાણ થયું ત્યારે રાતના જેટલી વખત પંગત બેઠી બધી પંગતમાં ફરી દર્શન કરીને પાછા બેસી ગયા. જ્યારે ભજન ચાલુ થયો શાંતિથી એક માણસની જેમ બેહીને ભજન કર્યા.
Ramesh Khambhati, Divyang news, Kadodara, Surat.